નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. હાલના સમયમાં મોટા ભાગના લોકોની સૌથી મોટી સમસ્યા વધતા વજનની છે, જેનું કારણ છે બેઠાડું જીવન કે પછી વ્યસ્તતાના કારણે આપણે ડાયટ કે વ્યાયામ પર ધ્યાન ન આપી શકતા હોય. સ્થૂળતા એ માત્ર શરીરના દેખાવ પૂરતું સીમિત નથી. સ્થૂળતા એટલે કે વધારે વજનના કારણે અનેક રોગ શરીરમાં ઘર કરી જાય છે. વજન જ્યારે અમુક કંટ્રોલની બહાર જતું રહે ત્યારે આપણે વજન ઘટાડવાની દવા અંગે વિચારતા હોઈએ છીએ. માર્કેટમાં ઘણી બધી દવાઓ ઉપલબ્ધ પણ છે, પરંતુ ભારતમાં અત્યાર સુધી કોઈ દવાને કાયદેસર માન્યતા મળી ન હતી. ત્યારે હાલમાં સેન્ટ્રલ ડ્રગ સ્ટાન્ડર્ડ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશને વજન ઘટાડવાની દવાને લીલી ઝંડી આપી દીધી છે. ભારતમાં મંજૂર થયેલી આ પહેલી દવા છે જે ટૂંક સમયમાં બજારમાં ઉપલબ્ધ થશે. ત્યારે વાત કરીએ આ દવા શરીરમાં કઈ રીતે કામ કરશે, આ સાથે આ દવાની કિંમત કેટલી હશે, આ દવા કોઈ આડઅસર શરીરમાં કરશે કે નહીં, અને આ દવા અંગે એટલે કે વજન ઘટાડવાની દવા અંગે ભારત અને વિશ્વના ડોક્ટરોનો શું અભિપ્રાય છે. સૌથી પહેલા વાત કરીએ કે આ દવા શરીરમાં કઈ રીતે કામ કરશે. તો આપણે કોઈ પણ ખોરાક ખાઈએ ત્યારે બે હોર્મોન્સ ગ્લુકોઝ શરીરમાં સક્રિય થાય છે અને જેના કારણે ઇન્સ્યુલિન નીકળે છે, જે બ્લડ સુગરને કંટ્રોલમાં રાખે છે. આપણને એવો અહેસાસ થાય છે કે આપણું પેટ ભરાયેલું છે, જેના કારણે આપણે ખોરાક નથી લેતા, જે વજન ઘટાડવા માટે મદદરૂપ સાબિત થાય છે અને એટલે જ આ દવાનો ઉપયોગ વજન ઘટાડવાની દવા તરીકે કરવામાં આવે છે. હવે વાત આ દવાની આડઅસરની. તો વજન ઘટાડવાની દવા ઘણી આડઅસર પણ થઈ શકે છે. આ દવા એવા હોર્મોન્સને સંતુલિત કરે છે જે આપણને ભૂખ લગાડે, એટલે કે આપણું મેટાબોલિઝમ ધીમું કરી દે છે. પાચન ક્રિયા આપણી ધીમી થઈ જાય છે, એટલે કે ખોરાક પચવામાં જ એટલી વાર લાગે છે, જેના કારણે આપણને ભૂખ નથી લાગતી. આ દવાઓને લાંબા સમય સુધી લેવાથી ચયાપચયની પ્રક્રિયાને ગંભીર અસર થઈ શકે છે અને ખતરનાક પરિસ્થિતિમાં પણ પરિણમી શકે છે. દેશ અને દુનિયાના તબીબોએ આ જોખમો વિશે ઘણી વખત ચેતવણી પણ આપી છે. હવે સવાલ એક એ પણ થાય કે શું આ ઇન્જેક્શન બેરિયાટ્રિક સર્જરીનો ઓપ્શન બની શકે અને ખર્ચમાં બેરિયાટ્રિક સર્જરી પોસાય કે પછી ઇન્જેક્શન? તો બેરિયાટ્રિક સર્જરીની વાત કરીએ તો ત્રણથી ચાર લાખ રૂપિયામાં આ સર્જરી પતી જાય અને તેનું રિઝલ્ટ લાઈફ ટાઈમ રહે છે. ઇન્જેક્શનનું કેલ્ક્યુલેશન કરીએ તો માર્કેટમાં લગભગ આ ઇન્જેક્શન પંદરસો રૂપિયામાં મળશે. દર પાંચ દિવસે આ ઇન્જેક્શન લેવું પડે, એટલે કે મહિનાના નવ હજાર રૂપિયાનો ખર્ચ થાય અને વર્ષનો એક લાખ આઠ હજાર રૂપિયા. જો વર્ષે લાખો રૂપિયા તમે ઇન્જેક્શન પાછળ ખર્ચી શકવાના હોય તો તમને તે પોસાય. ઇન્જેક્શન લેવાનું શરૂ કરો પછી તેને લાઈફ ટાઈમ લેવું પડે. જો એક વખત બંધ કરો તો ફરીથી તમારું વજન વધવા લાગે અને શરીર હતું તેવું જ બની જાય. પરંતુ જે લોકો સર્જરીથી ડરતા હોય અથવા જેમને ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ ના હોય એમના માટે આ ઇન્જેક્શન ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે.
તો વજન ઘટાડવાની આ દવાઓ અંગે ભારત અને વિશ્વના ડોક્ટરોનો શું અભિપ્રાય છે? તો વાત કરીએ તો વિશ્વના કોઈ પણ ડોક્ટરો વજન ઘટાડવાની દવાની તરફેણમાં નથી. ભારતની વાત કરીએ તો ભારતમાં સિત્તેર ટકા જેટલા લોકો મેદસ્વીતા અને વધુ વજનવાળા છે. ડબ્લ્યુએચઓના જણાવ્યા અનુસાર વધારે વજન એ બિનચેપી રોગનું કારણ બની શકે છે. વધારે વજનના કારણે તેર પ્રકારના કેન્સર, ટાઈપ ટુ ડાયાબિટીસ, હૃદયરોગ અને ફેફસાના ઇન્ફેક્શનનો ખતરો રહે છે. તો દર વર્ષે વિશ્વભરમાં લગભગ અઠ્યાવીસ લાખ જેટલા લોકો સ્થૂળતા કે મેદસ્વીતાના કારણે મૃત્યુનો શિકાર બને છે. ત્યારે વજન ઘટાડવા કે પછી કંટ્રોલમાં રાખવા માટે આપણે આપણી લાઈફસ્ટાઈલમાં શું શું ફેરફાર કરવા જોઈએ? તો સૌથી પહેલા તો આપણે આપણી ખાનપાનની આદતને સુધારવી જોઈએ. આપણા ડાયટમાં વધારેમાં વધારે પ્રોટીન અને ફાઇબરયુક્ત ખોરાકનો સમાવેશ કરવો જોઈએ. કાર્બોહાઈડ્રેટ્સ પ્રમાણસર અને ફેટવાળો ખોરાક ઓછો લેવો જોઈએ. આપણે આપણા ડાયટમાં વધુમાં વધુ શાકભાજી અને ફ્રૂટ્સને સામેલ કરવા જોઈએ. સવારે પ્રોટીનયુક્ત હેલ્ધી નાસ્તો કરવો જોઈએ. બપોરે પ્રમાણસરનું જમવું અને સાંજે ઓછી માત્રામાં અને હળવું જમવું જોઈએ. બને તો સાંજે વહેલું જમી લેવું, કારણ કે જમવા અને સુવાની વચ્ચે ત્રણ કલાકનું અંતર હોવું જોઈએ. દરરોજ સાતથી આઠ ગ્લાસ જેટલું પાણી પીવું જોઈએ. આ સાથે અડધો કલાક ચાલવું જોઈએ અને વ્યાયામ પણ કરવો જોઈએ. આ સાથે સાતથી આઠ કલાકની પૂરતી ઊંઘ પણ દરરોજ લેવી જોઈએ. જો આવી નાની નાની બાબતોનું આપણે આપણા રૂટીનમાં ધ્યાન રાખીશું તો વજનને આપણે કંટ્રોલ કરી શકીશું અને વધતા વજનથી થતા રોગ અને મુશ્કેલીથી આપણે બચી શકીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીશું.